એક તરફ તંત્ર દ્વારા ગામડે ગામડે બેન્કિંગ સેવા શરૂ કરે હોવાની વાતો થાય છે ત્યારે બેન્કિંગ સેવા માટે જરૂરી ઇન્ટરનેટથી લઈને તમામ સુવિધાઓ જોઈએ પરંતુ નેટવર્કના જ દુ ધાંધ્યા હોય ત્યારે બેન્કિંગ સેવાઓ ઠપ્પ થઈ જતી હોય છે આવી જ એક ઘટના ભિલોડાના દહે ગામડામાં બની છે ભીલોડા તાલુકાના દહે ગામડા ગામે રહેતા લોકો ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે આ ગામમાં નાણાકીય વહીવટી કામ માટે દોઢ મહિનાથી ઇન્ટરનેટ સેવા નબળી હોવાને કારણે બેંકનું સર્વર બંધ હાલતમાં છે એટલે ટ્રાન્ઝેક્શન પણ બંધ છે હાલ વૃદ્ધોને પેન્શન વિધવા પેન્શન વેપારીઓને ધંધાની લેવડ દેવડ દૂધ મંડળીના ગ્રાહકો આ તમામ ખાતા બરોડા ગ્રામીણ બેંક

મારું નામ કરણસિંહ ચંદ્રસિંહ જાડેજા છે હું દેગામડા ગામનો વતની છું અમારા દેગામડા ગામની અંદર ગુજરાત ગ્રામીણ બરોડા બેંક આવેલી છે અને આ બેંક અમારી આજુબાજુના લગભગ આશરે વીસથી પચીસ ગ્રામો સાથે સંકળાયેલા છે અને મને દેગામડા ગામની અંદર વૃદ્ધ પેન્શન વિધવા પેન્શન બાળકોની સ્કોલરશીપ જેવા બેંકની અંદર લેવડ લેવડદેવડના પ્રશ્નો વિશે ઘણીવાર રજૂઆત મળતી અને આ રજૂઆત સાંભળીને હું બેંક મેનેજર શ્રીનો પણ સંપર્ક કરતો હતો પરંતુ અત્યાર સુધી એવો એમને ઘણીવાર એવું કહી દઉં કે અમારે કનેક્ટિવિટી ના પ્રોબ્લેમ છે અને એમની અનેક ફરિયાદો પણ મને મળે છે છતાં હું એમની સાથે ત્રણ વાર ચાર વાર રૂબરૂ મુલાકાત લઈ એમને સમજાયા કે સાહેબ જે બી પ્રશ્ન હોય તે સોલ્વ કરો પણ હજુ એ ફરિયાદો કઈ પૂર્ણ પૂરી થતી નથી અને રોજ રોજ નવી નવી ફરિયાદો આવે છે તો જે બી બેંક ના ઉપરી અધિકારીઓ મારી વિનંતી છે કે બેંકનો પ્રશ્ન છે કર્મચારીનો પ્રશ્ન છે કે કનેક્ટિવિટી હોય આની તપાસ થવી જોઈએ યોગ્ય તપાસ કરી અને આનો યોગ્ય રસ્તો નિકાલ કરવાની કબૂલ જરૂરી છે ગલીસુંરો ગ્રામ પંચાયત ના સરપંચ છું અને મારા મારું ગામ છેલ્લા બોર્ડરે આવેલું છે તેમાં ગલીસુંરો દેગામડા ગામે બરોડા ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે એ અમારા વિસ્તારમાં ગરીબ ટ્રાઇબલ લોકો વસવાટ કરે છે અને બેંકમાં છેલ્લા દોઢ બે મહિનાથી સ સર્વેનું પ્રોબ્લેમ હોવાથી બેંકના લેવડ દેવડ કે કોઈ પણ પ્રકારના દવાખાતા કેવાસી થતા નથી અમારી ગ્રામીણ પબ્લિકને બહુ જ સમસ્યાનો સામનો કરવો પડે છે તો આપ સાહેબ આપ કર્મચારીને નહીં કહેતા પણ આપ આ સર્વેને જણાવતા કે અમારા વિસ્તારના દરેક લોકોને તકલીફ પડે છે તો આ સર્વેનો આપ જલ્દી સે વહેલા સર્વે નો પ્રોબ્લેમ દૂર કરી આપશો એવી મારી સરપંચ તરીકે હું આપને જણાવું છું જયદીપ ભાટીયાનો રિપોર્ટ એસના ન્યૂઝ અરવલ્લી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે